ઓપરેશન વગર આ કન્ડિશન માટે બે ટ્રીટમેન્ટ સૌથી સારી છે સૌથી પહેલાં તો દવા અને ફિઝિયોથેરાપી અને ત્યારબાદ બ્રોડલી જોવા જઈએ તો કમરમાં આપવામાં આવતું ઇન્જેક્શન તે ખૂબ જ સારી સારવાર છે હવે આજના આ વિડીયોમાં હું આપને બે કારણ જણાવીશ કે જેમાં તમારે આ ઇન્જેક્શન ન જ લેવું જોઈએ આ ઇન્જેક્શન એ કન્ડિશનમાં ફેલ થશે સૌથી પહેલી વસ્તુ જો તમારા એમઆરઆઈ રિપોર્ટમાં કે એક્સ રિપોર્ટમાં લખેલું હોય તમને લાઇટિક લિસ્થેસિસ છે અથવા સ્પોન્ડાઈલો લિસ્થેસિસ છે તમે આ ફોટોમાં જોઈ શકો છો અને તેમાં આ ઇન્જેક્શન ન લેવું જોઈએ શા માટે લાઇટિક લિસ્થેસિસ કે સ્પોન્ડાઈલો લિસ્થેસિસ શું હોય છે જે તમને આ મણકા દેખાઈ રહ્યા છે બધા એકની નીચે એક એક્ઝેક્ટ આવી રહ્યા છે લિસ્થેસિસ એટલે બે મણકા એકની ઉપર એક ખસવા માંડે છે હવે જ્યારે આ મણકાઓ ખસે છે ત્યારે તમારી નસની ઉપર દબાણ આવે છે અને તમને ડિસ્ક કે સાયટિકાના સિમ્ટમ શરૂ થઈ જાય છે તેમાં શું થાય છે તમને જ્યારે પણ ઇન્જેક્શન આપવામાં આવે છે ત્યારે ટેમ્પરરી રાહત મળી શકે છે પરંતુ લિસ્થેસિસ છે તમારા મણકા એકબીજાની ઉપર હલવા મળશે અને તમને દુખાવો ફરીથી શરૂ થઈ જશે આ ઇન્જેક્શનની સારવારનો આ કંડિશનમાં કોઈ જ બેનિફિટ નથી થતો બીજી વસ્તુ એમઆરઆઈ રિપોર્ટમાં લખેલું હોય કે તમને ઇન્ફેક્શન છે કે ઇન્ફેક્ટિવ સ્પોન્ડાઇલો ડિસ્કાઇટીસ છે તેમાં પણ આ ઇન્જેક્શન ન જ લેવું જોઈએ કારણ કે આ ઇન્જેક્શનમાં એક લોકલ એનેસ્થેટિક અને નાનકડું સ્ટિરોઇડનું મિક્સર આપવામાં આવતું હોય છે જ્યારે પણ આ મિક્સર ત્યાં આપવામાં આવે ત્યારે સોજો ઓછો થાય છે પરંતુ ઇન્ફેક્શનમાં કેસમાં તમારું ઇન્ફેક્શન કે ત્યાં આગળ પરું વધી શકે છે તમારે ક્યારેય પણ ઇન્ફેક્શનના કેસમાં આ ઇન્જેક્શન ન લેવું જોઈએ